તો દવા છાંટવાની શૈલેષજી કહેતા હું, શૈલેષજી આવે તો કાલનો દી દોરી મેં રહી જાય. લા શૈલેષજી, હા શૈલેષજી,
શું કહો?
એ આયો આયો, કામ હે.
અમને વળી શું કામ પડ્યું અત્યારે સાઠનું?
લા કાલનો દી દવા છાંટવા લઈ જવા તા.
ના મીરા, મારે હગાજીને ત્યાં જવાનું છે.
ચમ હગાજીને તા?
અહીંયા જવાનું દવા છાંટવા.
એટલે અમે પૈસા આલી દે, હું કઈ નહીં આલીએ એમ નહીં કઈ.
પણ એમને કીધું ને મારે કેવું તાબુ યાર.
ક્યારે કઈ ગયો ઈ બકરી મોઢો વરી?
એ તમારી આ તમે પહેલે પહેલા કહી ગયા.
એવું એમ?
હું
મેલો ને પડતા એમને હેડો ને રોકડા આલ દઈશ બા.
એમ કેટલા હાલશો?
હા, કેટલા વારી? ચારસો રૂપિયા દાડી આ હેડે હે.
ના, દવા છાંટવાના તો છસો હેડે, છસો રૂપિયા આપી દેજો.
અલા ભૂડું, શું તમે
પણ હગાજી છસો રૂપિયા આપવાના હે.
તે આવશો ને તો?
પણ બાર વાગ્યા સુધી રહીશ ને છસો રૂપિયા લઈશ.
અલા શું તમે ભૂડું ઘડીક થઈને બાર વાગ્યા સુધીના છસો જે ભાર્યા તા?
પણ હગાજી આપે હે.
આ તો જાઓ હગાજી તા, બીજું શું?
હા.
આનકાવો અનાવો વાત.
એટલે આમને હજુ ચાલ જશે, વાહમાંથી લઈ ગયા.
હું તો કહું હેડો ને ચારસો રૂપિયા હાલ દે હા સુધી.
હા, પણ હગાજીને મેં હા પાડી એ નહીં, બપોર બાર વાગે સુધી મને છસો રૂપિયા આપવાના.
મારા હારા બકરી મોઢાને એમ એમ કેટલા પૈસા છે એની કંતી આ છસો રૂપિયા બપોર સુધીના? તે આખી જગતમાં દાડી નહીં છાંટવાની, દવા છાંટવાની છસો રૂપિયા બપોર સુધી. બકરી મોઢો જ ભાવ બ- બગાડે, ભેગો થવા દે ને તે કે એની પાસે વાત. સારું હેડો તો એ તો હું જઉં તો બીજે.
પણ આપણે ને એક દાડો ચેડે હું પમદી આવીશ.
સારું એ તો કાલ રહી જાય તો આવીશ હું કેવો હો.
ઓહો, સારું હાલો.
એ હા.
શૈલેષજી આવે તો સારી વાત કે હો, દવા છાંટવા છસો રૂપિયા હાલું હું દાવા ને બાવ બધું આવી ગયું સારું, ના કે હું છાંટી નાખો દવા.
હા ગજે,
ઓ આવો આવો વિક્રમજી.
શું ટાટ ચડી ગયું શું?
ના ના, તાવ ને શરદી ને રામ મંડળ જોવા તમે નતા લઈ ગયા?
હા,
અહીંયા કઈ ઢાઢ ને બાટ બધું ચડી વાત જ ના કરો.
એટલે કે હું હરું પર તમને બવડું ચાલીને નતો લઈ ગયો કે હેડો હગાજી જોવા એમ?
હું પણ હું કહેતો તો મેં કહ્યું રિસ્કા કર લો, રિસ્કા કર લો, તો તમે મારી બાઇક લઈ દીધું, બાઇકમાં ચડતા ચડતા નતા ગયા આપણે.
તો એ તો રિક્ષા વાળા એવા ટાણે ચા ગોતો.
અને તાવ ને બા બધું આમ કેવું થઈ ગયું, મેં વી ઓલા શૈલેષજીને કીધું કે ભાઈ દવા છાંટી આવજો મારા ખેતરમાં કહું જઈને.
એમ?
એ વળી કે ભાવ કે હું મૂકે અઢીસો રૂપિયા કે ના આવું કે મેં ગણું સાતસો રૂપિયા આલી દઈશ લોકો.
હા તે એ રીતે ભાવ બગાડવાના ગામમાં એમ ને?
પણ મને તાવ આવે ને હું જ છાંટી દો એવો ભાવ છે આપણે બગાડવાનો હોય.
તે તાવ આવ્યો હોય તો હજી દાડી ચાલતી હોય એટલે ને એમ કહું હું.
પણ દાડી મેં એ જ કીધી હતી, મેં કીધું અઢીસો રૂપિયા આલીશ તને તમને કહું.
શું બકરી મોટો અઢીસો કીધા, એ છસો રૂપિયા કહેતા હતા.
આપા છસો ભાઈ ઈ કે પણ હું છસો લઉં હું કે મેં કહ્યું આખા ગામમાં જાય છસો રૂપિયા કોઈ નહીં હાલતું હોય.
તો ના પાડી દેવાય ને, એક દી ચેડ છંટાય.
આવે ને જાણે જાણે એરી પડી છે યાર જીરામાં.
હા હા તે આ હાલ ફીર તો બરાબર. હવે ભાવ બગાડતો નહીં, બકરી મોઢાના હાથ પગ ભાજી નાખી તારા.
હો હો, પણ અમે આ મજબૂરી કરે છે ને અમે એમને હાકરી નહીં કોઈ દવા છાંટવા.
હોવે એમ તારી ચેવી મજબૂરી નહીં, તું કઈ આ મરવા પડ્યો?
તે ઢાઢને બાદ કેવું ચડ્યું હોય, તમે હરું પણ હાટે લઈ ગયા હતા અહીંયા કાન જોવા.
હોવે હારું પણ હાટે હવે તો કેવું જ નહીં, ગમે એવું હોય તો
હા તે નહીં કહેવાનું,
હા તે નહીં કીએ. આમે તો એમ તમે કીધું તું મારે જોવા આપવું એમ.
પણ જોવા આવે મેં તો કીધું મેં રિસ્કા કરી લો.
હારો હવે તે ભાવ બગાડતા નહીં ને, બકરી મોઢા હાથ પગ ભાજી નાખી.
ઓ હો, એ તો હાથ તો મજબૂરી લઈ ગયો ને હવે કોઈ દી ના લઈ ગયો.
હોવે જબર તારી મજબૂરી છે, મરવા પડ્યો એવી.
જાઓ જાઓ તમે.
એ હારું પડ્યો રે બકરી મોઢા, તું શાંતિ રાખ ને, તારે તો હાથ પગ ભાજી નાખવા છે. પડ્યો રે સાનો માનો.
લા હજુ છોકરો કરાયો નહીં, દવા લેવા જાવી છે, ટાટે ચડી છે. લાડ હું એકલો લઈ આવું તો દવા તો લઈ આવું યાર બે. હા હા હા, ટાટે એવી વાય છે હારી તાવ ને ઉતરાને શરદી કરું બધું બેસી ગયું. ટાટે જબર વાયરી છે ને.
એટલે એ એ આ બકરી મોઢાને શું થયું? હે
હમ
અલા આને પણ
ચક્કરે જબર આવે છે તેમ
શું ચક્કરે જબર આવે રે? હેડો આમ દવાખાને હેડો.
તાવ ને બાવ બધું થઈ ગયું તેમ જ તેમ.
આ તો હાથ પગ ભાગે પેલા, આ તો ભોય પડ્યા. બકરી મોઢા કૂકને કહેતો હોય તો આટલી બધી તકલીફ હતી, હમણાં હું નતો આવ્યો? કૂકને કેવું પડે આમ આટલી તકલીફ હોય કૂક લઈ જાય દવાખાને, ખબર જ કઈ પડતી નહીં.
એટલે બાકા ચા મિલે આ ત્રીજો પણ જાઓ અહીંયા ના વસ્તુ નાખી દે. એટલે
કાકા કાકા મુલે આ ઓલી ઇકો ગાડી પડી ને આપણે, એ અહીંયા ઊભો તો
ઓય તે ભલે જુબો શું વાંધો?
વાત તો સાંભળો મારી પૂરી.
હા બોલ.
તે અને અગો કાકે વળી ભાવ વધાર્યા છે ને દાડેના, તે ઓલા વિકો કાકો હે કે નહીં, તે ધમકી જીવો દેતા ખબર હે, તારા હાથ ને પગ ભાગી નાખું. અને પછી ને હું દુકાન હુએ કે તારા કે હાથ ને પગ ને ભાગી નાખું, દાડી ને એવું વધારે દીધી છે ને દાડી, એટલે તે પછી હું ધમકી દીધી હતા.
ક્યાં ને બકરી મોટા ને શું કહેતા? ધમકી દીધી હે?
તે પછી હું દુકાને આવતો હતો ને તે આંકડ ઉપાડીને લઈ જતા હતા, મારી હશે દવાખાને લઈ જતા હતા.
હમ માથું બાથું ફોડ નાખ્યું નહીં ને વિક્રમજીએ? એમનો પાસે હાથ પાડી છે,
ઉવે ભાઈ પાઘડી મેટી દીધી હતી, ઉવે માથા મારીને પાઘડી મેટી દીધી હતી.
માથા માર્યું હે? હા ડેન્ડુલા પર કચીને એમના ઘરે જાતા યાર.
એમ બધાને શું લઈ જવા હે? આપણી ઉપર આવશે, પણ આપણી ઉપર આવશે તો શું કરશું આપણે?
ત્યાં ઓલા બધા ને આપણી ઉપર શું કામ? આપણે ત્યાં થોડા મારે હે.
અને તમે શું કરતા હતા?
બાકસ ગોતો હતા ટાઢવાથી ચૂલો હરગાવું.
ખાવાનું શું બનાવ્યું હે
ખાવાનું ખીચડી મરચાં કરી નાખવા હે હવે.
હવે?
તો હવે જ ને, હજુ ટાઈમ ક્યાં થયો હે?
મને તો ભૂખ લાગી હે.
એ તો ઓલો પડીકા ખાઈ લેજી પાંચ વાર. હાટ.
હેડો હેડો ને હટ.
મારા માથું ફોન નાખ્યો હો વિક્રમજી.
મેં આટલામાં છે ભારે હતા એમને.
ઉપાડીને જતા હતા.
ઉવે ઉવે
શું મેલા, શું હે?
અલા એ તમારા ઘરે જ આવતા હતા.
તમારે ઘરે જ આવતા હતા.
ચમ?
હા
પેલો બકરી મોઢો નહીં, એને કંઈક દાડીમાં કંઈક ભાવ વધાર્યા છે દવા છાંટવાના નહીં.
હોવે.
ઉવે, તે વિક્રમ કાકા રહ્યા કે નહીં?
હા,
તે માર્યા હે, ભોડું ને બોડું ફોડ નાખ્યું હે.
મારે હે માથામાં બાંધીને દવાખાને લઈ જાય, ઉપાડીને લઈ જતા હતા. આ તો કિશોએ મને કીધું હેડો
એવું હે એમ?
આ એ ભોડું ફોડ્યું એટલે લોહી બોધ નહીં ભારે, પણ આમ પાઘડી હક્કા બેઠેલી હતી.
ડાયા ના કઈ. હા તો માથા
હા, પા હાથ જ બોલે હે ને તું પા એમ કહું.
પણ આમ આખા ઉપાડીને આમ ચાદર ઉપર ઉડાડી દીધી
તો સાચું જ
એવું એમ?
આખી.
ઉપાડીને જતા હતા. પછી એમ કે એમ છે બહુ માડા હોય.
પણ આપણે તો સાંભળ્યું ને આ કુદર એ બોલીલા નહીં ને અચાનક.
એ મેં ચા આપણે કોઈ દી બેને બોલવાનું થયું?
આપણે હેડો દવાખાને હટ.
હેડો હેડો જાય હેડો.
હેડો હેડો નખે.